અને હું તો ચોખ્ખા શબ્દોમાં કહું છું, જેટલા જેટલા હિન્દુના છોકરા હોય ને એને ભાજપને મોદી સાહેબને સપોર્ટ કરવો જ જોઈએ યાર. હા, મોદી સાહેબને સપોર્ટ, જેટલા જેટલા હિન્દુના છોકરા હોય. 400 વર્ષનો પ્રશ્ન રામ મંદિરનો, જો એક ગુજરાતનો સાચો સિંહ દિલ્હીમાં ન બેઠો હોત ને તો હજી રામ મંદિરના પાયા ન નખાણા હોત. સલામ છે મોદી સાહેબને. કાશીમાં ગયેલા પેલા 5 વર્ષ પહેલા, કાશીમાં કેટલા ગયેલા વિશ્વનાથ મહાદેવજીના દર્શન કરવા? 5 વર્ષ પહેલાની વાત કરું છું. અવડી અવડી ગલ્લી, અવડી અવડી ગલ્લી હો. એક માણસ હામો આવ્યો હોય ને તો આપણે એક બાજુ ઊભા રહીએ ત્યારે નીકળે. અને ગંદકી એટલે આપણને એમ લાગે કે આપણે છાણ અને મૂત્રમાં જ હાલ્યા જઈએ છીએ. ગંગા અને મહાદેવ એકાકાર હતા. મારી અને તમારી જેવા સ્વાર્થની વૃત્તિવાળાએ જ્યાં ત્યાં દુકાનો, જ્યાં ત્યાં ડેરાઓ, જ્યાં ત્યાં દરગાહો કરી કરી અને મારા મહાદેવને દાટી દીધો છે, દીધો તો ધન્ય છે મોદી સાહેબને, એને ગંગા અને ભગવાન શિવને એકાકાર કરી દીધા. એ નાની વાત નથી, આ નાની વાત નથી. પાવાગઢની ઉપર બેઠેલી મહાકાળી શિખર તોડીને ત્યાં દરગાહ બનાવી હતી લોકોએ. ઉપર કળશે નહોતો ને ધજાય નહોતી. આ સાહેબને કોટી કોટી વંદન કરું છું, એને મહાકાળીનું શિખર ચડાવી દીધું, કળશ ચડાવ્યો. વર્ષો પછી સોમનાથ જુઓ, અંબાજી જુઓ, ઉજ્જૈન મહાકાલેશ્વર જુઓ, હિન્દુ ધર્મની સંસ્કૃતિનો ઉદ્ધાર કરનારો એક માણસ જો નો જન્મ હોત તો આપણે કઈ દિશામાં જતા હોત એની ખબર ન પડે. વર્ષો પહેલા એક જીજાબાએ છત્રપતિ શિવાજીને જન્મ આપ્યો એટલે આજે હિન્દુ ધર્મ આ દેશમાં ટકી રહ્યો છે. અને આજે મને કહેવાય દો કે ગુજરાતની એક હીરા માએ પોતાની કોખમાંથી કોહિનૂરને શરમાવે ને એવા હીરાને પ્રગટ કર્યો. અમે સાધુ છીએ, પણ એ દિલ્હીમાં બેઠેલો ફકીર વગર ભગવા કપડા પહેરે સંત કા ભી સંત હૈ, સાધુ કા ભી સાધુ હૈ. તોય ઘણા અક્કલના ઓથમીઓ મોદી સાહેબને ગાળો દે છે.
એ ઈ બેઠો છે ને એટલે આપણે હખીથી બેઠા છીએ, નકર છે ને આપણને ઘરમાં ઘૂસીને કોક મારી જાય એવી દશા થઈ ગઈ હતી વચ્ચે. એટલે કોક આ મફત આપીશ, કોક આ મફત આપીશ, કોક આ મફત આપીશ આવું કહે ને તો આંધળા થઈને વોટ નહીં હાલતા. વિચારજો કે મારા છોકરાનું ભવિષ્ય મારે જોવાનું છે, દેશમાંથી કાઢી મૂકશે અને પરધર્મીઓ આ દેશની ઉપર આવીને શાસન કરશે ને ત્યારે તમે ક્યાં જાઓ? અને મફતનું ખાનારા વિચાર કરનારાની પ્રજા કોઈ દાડો હારી થતી નથી. 75 વર્ષથી આઝાદી મળી અને જે સરકારની જે મોટી મોટી સ્કીમો ઉપર જીવનારા છે એના કયા છોકરા કરોડપતિ થયો એક તો બતાડો મને હાલો. અને તમને નથી મળતું તો તમારા છોકરાઓ પાણીની આ ધરતીના પેટાળમાં પણ પાટું મારીને પાણી કાઢનારા સક્ષમ થયા છે, દુનિયાને ખેડનારા થયા છે. અમેરિકા હોય, ઓસ્ટ્રેલિયા હોય, ન્યુઝીલેન્ડ હોય, આફ્રિકા હોય, દુબઈ હોય કે કોઈ પણ કન્ટ્રી હોય, હંમેશા મેં જોયું છે સારા માણસોના છોકરાઓએ કામ કર્યું છે. મફતનું લેનારાને કાંઈ નથી મળતું. રેશનિંગની લાઈનમાં 50 વર્ષથી ઊભો રહેનારો માણસ આજે ઊભો રહેશે. સમજાય? એટલે સમજાય છે? મને ખબર છે, હું નાનો હતો ત્યારે દાદા ને દાદી એટલું શીખવાડતા કે બેટા કોઈનું પાણી મફત ન પીવું તારે. સમજાય? કોઈનું પાણી મફત ન પીવાય. હંમેશા આપણા દેશ કરતા પરદેશ મોંઘો છે, ક્યાંય સસ્તું નથી. હું અડધી દુનિયામાં ફરનારો સાધુ છું. જેટલા જેટલા દેશમાં ગયો છું, સૌથી સસ્તામાં સસ્તું જો બધી જ વસ્તુ હોય તો મારા ભારતમાં છે યાર.